થરાદ તાલુકામાં દલિત યુવક પર સામૂહિક હુમલો, જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. થરાદ તાલુકાના હાતાવાડા ગામના રહેવાસી દલિત યુવક પરમાર પથુભાઈ જગતાભાઈ પર ગંભીર હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી. ગાડી ઉપર બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનો ફોટો રાખવાથી બીજી જ્ઞાતિના લોકો દ્વારા ગાડી ઉપર ફોટો કેમ રાખ્યો છે એમ કહી હિચકારો હુમલો કરવામાં આવ્યો. પથુભાઈએ પોલીસને આપેલી માહિતી મુજબ તેમણે પોતાની સ્વિફ્ટ કાર GJ 12 CD 6018 પર ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો સ્ટીકર લગાવેલો હતો. 4 મહિના પહેલા કેટલાક લોકો દ્વારા તેમને આ સ્ટીકર હટાવવાની ધમકી આપવામાં આવી હતી, પરંતુ તારીખ 25/9/2025ની સાંજે આશરે 8:30 વાગે પથુભાઈ દૂધ લેવા માંગરોળ ગામ તરફથી પરત ફરી રહ્યા હતા, ત્યારે 5 જેટલા વ્યક્તિઓએ તેમની કાર રોકી દીધી. આરોપીઓએ કારના કાચ તોડી નાખ્યા, મોબાઈલ ફોન તોડી નાખ્યો અને રૂપિયા લૂંટી લીધા હતા. યુવકને લાકડી ધોકા વડે માર મારી ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી. સાથે જ આરોપીઓએ હવે પછી ગાડી લઈને નીકળશે તો જાનથી મારી નાખીશું અને ગાડી સળગાવી દઈશું તેવી જાહેર ધમકી આપી હતી. આ હુમલામાં સામેલ આરોપીઓ નીચે મુજબના છે: મુકેશભાઈ સેંદાભાઈ રબારી, રહેવાસી માંગરોળ; રામુસિંહ પબુસિંહ દરબાર, રહેવાસી પીલુડા; ભરતભાઈ ગેંગાજી રાજપૂત, રહેવાસી દુધવા; મુકેશભાઈ કલાભાઈ રબારી, રહેવાસી ભૂરિયા; ચકા મફા ઠાકોર, રહેવાસી દુધવા. આ બનાવ દરમિયાન પીડિતના સાક્ષીઓએ ઘટના મોબાઈલમાં વિડીયો રૂપે કેદ કરી છે. આ ઘટનાની ગંભીરતા નજરમાં રાખી પીડિતે થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનાની અરજી આપી છે અને એસસી એસટી એટ્રોસિટી એક્ટ સહિત આઈપીસીની વિવિધ કલમો હેઠળ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
પરમાર પતુભાઈ જગતાભાઈ, ગામ હાથાવાડા, તાલુકો થરાદ. મને એક રબારીઓનો છોકરો છે અને બે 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 ત્રણ રબારી છે અને એક દરબાર છે અને મને રોજ ધમકી આલે છે, આ બાબા સાહેબનો ફોટો કાઢી નાખ. 14ને દાડે હું જોતો એટલે મને પકડીને વાવા ધાબા ધીબો કર્યો હતો 14ને દાડે. અને હવે હું રાતે હું જોતો મારે મોંગળો લેવા દૂધને છાશ, એટલે એ બધા આવી ગાડીઓનો બાઇક લઈને આડું કરી અને મુકેશ સહેતા રબારી અને મુકેશ મફા રબારી, બે રબારીઓએ મને ગાડીમાં ચાવી લઈને ધબધબ કરીને માર્યો, ખૂબ માર માર્યો. મેં બૂમો બૂમ થતો મારા ગોમના હોટલે બેઠા હતા, એના ભાઈ ભાવાભાઈ, અકબર શાહ, બચલ શાહ, એક ભાઈ મોંગળોના હતા વિક્રમભાઈ પૂજાભાઈ, એ બધા આવીને મને છોડાયો, નકા મને ઝોનથી મારી નાખો. હેલકે ફેરે એમ કીધું તો આ ગાડી લઈને તું રોડમાં જ ગયો તો તને ઝોનથી મારી નાખશો ને ગાડી ભેળો તને હળગાવી નાખવાનો છે. અને મારો મોબાઈલ વાવ ફોડી નાખ્યો, માથે ખોદો મારી ઓલાના લાકડીઓના, અને મને ઉપાડી ખેંચીને મારીને બારો લીધો ને મોંથી 600 રૂપિયા હતા લીધા ખીચામાંથી, એક 500ની નોટ, એક 100ની નોટ, અને મારે લૂંટ કરી. ભરતભાઈ કરીને જે દૂધવોના એ ભાઈએ મારા ગુચ્છામાંથી 600 રૂપિયા લીધા અને મને મારી નાખવાની ધમકી આલી છે. હવે મારે રોડમાં જ ફરવું અહીંયા ના ફરવું, આની કોઈક જવાબદારી તંત્ર લે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.